Parade salute! જય હિન્દ શ્રીમાન! જય હિન્દ શ્રીમાન!
તારીખ 13/4/2025ના રોજ રવિવારે વટવા વિસ્તારની મસીરા પ્રાથમિક શાળા 14માં અને આકાર પ્રાથમિક શાળાના 33માં વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ, ચીફ ગેસ્ટ તરીકે અમદાવાદના શિક્ષણ અધિકારી શ્રી, અમદાવાદ શહેર શ્રી રોહિતભાઈ એમ ચૌધરી સાહેબ તથા વિશેષ અતિથિમાં અમદાવાદના બીટ 4ના મદદનીશ શિક્ષક અધિકારી શ્રી પી.એન. જોશી સાહેબ તથા વટવા પોલીસ સ્ટેશન શ્રી બી ઝાલા મેડમ તથા પીએસઆઈ મેડમ તથા વિસ્તારની વિવિધ શાળાના સંચાલક મિત્રો, અન્ય મહેમાન તથા શાળાના મેનેજિંગ ટ્રસ્ટીઓ શ્રીમતી શિરીનબેન વાય શેખ અને શ્રી યાસીન હુસેન એલ શેખ વગેરે હાજર રહ્યા હતા અને આ સાંસ્કૃતિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
हाँ, ये हुई ना बात। कितना मुश्किल है, हाँ, कितना मुश्किल है इनको समझाना।
मुश्किल है इनको समझाना। मेरा दुश्मन, मेरा दुश्मन है जाने क्यों ज़माना, मेरा दुश्मन है जाने क्यों ज़माना।
പൊന്മകനെ മുത്തായവനെ, വിണ്ണും സൂര്യനും ചന്ദ്രനും ഒന്നായവനെ, കാലം കാത്തു വച്ച രക്ഷകനെ, സംഹാരകനെ, ഭയമേ മാറിപ്പോ നീ അണ്ണൻ വന്ന ചിന്തിക്കുന്നില്ലേ? ഇരുട്ടിൽ സിറ്റി പാടും രാജാവുക്ക് എല്ലാരും സുല്ലേ. ഇവനെ തൊടുവാനെ എന്നും ജനത്തിലേക്ക് കാലം എടുത്തു വച്ച സ്വർഗം പോലും.